નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે વાઘોડિયા 136 વિધાનસભાની પેટાચૂંટણીની મતગણતરી 20 રાઉન્ડ પૂર્ણ થતાં ભાજપના વાઘોડિયાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ બાપુ તેઓ 83,000ની લીડ સાથે ભવ્ય વિજય થયો. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા વિધાનસભાની પેટાચૂંટણી યોજાઈ હતી, ત્યારે આજે મતગણતરી પૂર્ણ થતાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેઓ આજે 12,74,046 વોટ મેળવી વાઘોડિયા તાલુકામાં ભવ્ય જીત હાંસિલ કરી હતી. ત્યારબાદ તેઓ તેમના કાર્યકર્તા તેમજ સમર્થકો સાથે વાઘોડિયા આવી પહોંચ્યા હતા. વાઘોડિયા વાઘનાથ મહાદેવ મંદિરે શિવજીના દર્શન કરી વાઘોડિયા બજારમાં નાગરિકો તેમજ વડીલોના આશીર્વાદ લીધા બાદ તેઓ વાઘોડિયા ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર દર્શન કરી સમર્થકો સાથે ભાજપ પાર્ટીના પરિપત્ર મુજબ રાજકોટમાં થયેલી દુર્ઘટનાના અનુસંધાનમાં કોઈપણ જાતની જીતની ઉજવણી કરવાની ના હોય, જેથી ભગવાનના દર્શન કરી સમર્થકોને કાર્યકર્તા સાથે મળી હાથ મિલાવી મોઢું મીઠું કરીને જીતની ઉજવણી કરી હતી.
આ વાઘોડિયાની જનતાનો પ્રેમ છે. આ વિજય ભવ્યથી ભવ્ય વિજય વાઘોડિયાની જનતાનો વિજય છે. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો વિજય નથી, વાઘોડિયાનો વિજય છે. અને વાઘોડિયાએ જે મને ડબલ જવાબદારી આપી છે, એટલે એક તો પહેલાં આ ભવ્ય વિજયના આશીર્વાદ આપવા બદલ વાઘોડિયાના તમામ મતદારો, મારા યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, તમામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને વાઘોડિયાના તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી પુષ્કળ ગરમીની અંદર બહાર નીકળવું હોય તો પણ આપણને ઈચ્છા ના થાય એવો ધોમ ધકતા તાપની અંદર આ મારા વાઘોડિયાના મતદારો બબે કલાક, ત્રણ કલાક લાઇનમાં ઊભા રહીને પણ મને જે ભવ્ય વિજય અપાયો છે, એમનું ઋણ કાયમ માટે મારી ઉપર રહેશે. અને હંમેશા આ જે વાઘોડિયાએ મને પ્રેમ આપ્યો છે, એટલે વાઘોડિયાના જનતાને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ તમે આપેલી જીત છે એ તમારી જ જીત છે અને ક્યારેય તમારા કામની અંદર કોઈ પણ પ્રકારની ખામી રાખવામાં નહીં આવે એવું આપના માધ્યમથી હું ખાતરી આપું છું.